નમસ્કાર, હું વૈભવ દીપકભાઈ કોડરાણી, પ્રમુખ, અંજાર નગરપાલિકા. સૌપ્રથમ તો હું શહેરીજનોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે આજે સરકાર દ્વારા અંજારને અ વર્ગનો દરજ્જો પ્રાપ્ત થયો છે, તે બદલ આપણા અંજારના સૌ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવું છું. અને આગામી સમયમાં અંજારને અ વર્ગની નગરપાલિકામાં દરજ્જો પ્રાપ્ત થવાના કારણે ઘણી બધી ફેસિલિટી પ્રાપ્ત થવાની છે, ગ્રાન્ટો વધવાની છે, મહેકમ વધવાનું છે, ત્યારે આ બધાનો લાભ અંજારની શહેરીજનોને મળવાનો છે. તે બદલ આજે કચ્છના સૌ નગરપાલિકામાં જ્યારે અંજારને અ વર્ગનો દરજ્જો પ્રાપ્ત થયો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અંજારના લોકપ્રિય ધારાસભ્ય કે જેમના થકી આ અવર્ગની નગરપાલિકા પ્રાપ્ત કરવા માટે જેમણે અમારી સાથે ખૂબ જ મહેનત કરી છે અને જેમના થકી આ અંજારને પ્રાપ્ત થયું છે, એવા ત્રિકમભાઈ છાંગા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના થકી આજે અંજારને આટલી ઘણા સમયથી જે લોકોની માંગણી હતી કે અંજારને અપગ્રેડ કરીને અ વર્ગની નગરપાલિકા મળે, એના માટેના એમના જે પ્રયત્નો હતા આજે એ સફળ થયા છે અને અંજારને અ વર્ગની નગરપાલિકામાં અપગ્રેડેશન મળ્યું છે.
નમસ્કાર, હું નિલેશગીરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા અંજાર નગરપાલિકાને અ વર્ગની નગરપાલિકાનો દરજ્જો જ્યારે આપવામાં આવેલ છે, ત્યારે હું એના માટે અંજારના જનપ્રિય ધારાસભ્ય આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબના સખત મહેનત અને એમના પરિશ્રમ થકી આ જ્યારે અંજાર શહેરની જનતાને ભેટ મળેલ છે, ત્યારે હું નગરપાલિકા વતી આદરણીય ધારાસાહેબને અભિનંદન, ધારાસભ્યશ્રીને અભિનંદન આપું છું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ સાહેબ, અંજારના જનપ્રિય ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ અને નગરપાલિકાની સમગ્ર ટીમ, આ અંજારમાં આજ રોજ ખુશીનો માહોલ છે ત્યારે આ તમામનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરીએ છીએ. સૌ શહેરીજનોને આવનાર દિવસોમાં વધુને વધુ ગ્રાન્ટની સવલત મળશે, જેના થકી અંજારનો વિકાસ બમણી ગતિએ થશે, એની હું આ સ્થળથી ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.